આ હવાસી હાંજ પડી ગઈ, મારો કપાતર છોકરો ચાય જો આવ્યો નહીં, હવાસી હજી આવ્યો નહીં, એટલે એને ગોતી આવું. છોકરો શીખે ચાય જો ખેતરમાં શેરવાનું હતું, આ ટ્રેક્ટરે હળી જાય રહે, ગાડી હળી પડી હે, કોઈ કામનો નહીં. આ છોકરો ભેંસું કોણ દોશે? મારી બહેને વધતો સારું હતું, ત્યાંની જરૂર ના પડે. આજ તો હવે કાપી જ નાખો હું. આ છોકરો ચાય જો આટલું આટલું વસાવું હું તો એ છોકરો આવતો નહીં. હવે ગાડી વેચીને હે ને એક ડોસી લાવી દેવી, આ છે છોકરાની ગરજ કરે. તો આ છોકરો ચાય જો, હજી તો ભેંસું દોવાની બાકી હે ને આ બકરા એમને સાર બાર લાસી નહીં. આ બધું વેચે એક ડોસી હારી લાવી દેવી. આ છોકરો એટલે ભેંસાને હજી તો બધું ખવડાવવાનું બાકી. આ છોકરાને ગોતવો તો પડશે ચા હે. લાયા કપાતરને ફોન તો કરું, આ ફોન એ ઉપાડતો નહીં. કપાતર ચાય જો, હવે ભેંસાને સારું બારું કોણ લાગશે આવા દો. આજ તો આ છોકરો બજીકામાં નહીં જો ને, એના ભાઈ બનાવવા હે હોય તો લાય જોતો હું. ગામમાં આબરૂ કેટલી હે ને છોકરો જડતો નહીં, આજ તો વાત જડવા દે ને. એ છેદિયા,
હા લે બાબા બોલો ને, કેમ આટલે બધે તમે બગજમ
અરે મારા છોકરાને ભારો તો તમે
તમારા છોકરાને? ના
અલા યાર જડતો નહીં, હવે એનો ભેંસો દોવાની હે, આ ટેકર શેડવા મેલો તો હે જ નહીં. આજ ચાઈ જોઈ તમારે તમારે ખબર હશે.
એવું એમ? પણ ખબર તો વાત તમારી હાચી, ચોવીસ કલાક મારા ભેગો જો. આ તો પણ મેં સવારથી અત્યારે હાથ પડો હજી સુધી મેં નહીં આવ્યો, એની વાત જોઈને જ બેઠો તો મને તમે આયા.
પણ ભેંસાને સાર ને બહાર કોણ લાખે? મારી મારી ડોસી હોત તો સારું હતું.
એવું એમ?
હા
પણ હવે તમારી ડોશી તો મરી ગઈ, હવે ડોશી ચાહી લાવી બીજી. પણ હવે તમારા છોકરાની મદદ કરો હેડો, ભેગો આવું તમારે ભેગો ગોતાવા, બીજું શું થાય?
સાચી વાત, નકા બધું વેચીને હવે મારે ડોસી નવી લાવવી પડશે. બોલો
એ તો હવે ડોશી તમારે લાવે તો જરૂર છે, પણ છોકરો તમારો થઈ ગયો, છોકરો જબર સારો, પણ હવે શું થયું મને હજી આવ્યો નહીં તો ત્યાં જતો નહીં ને મારો બેટો.
એ તે ખબર એ ભેંસાને પાણી નહીં પાયું કાંઈ.
હા, એના પાસે ભાઈબંધ બીજા છે, મારા વગર ને ઘણા છે.
હમ
હું હેડો તમને દેખાડું, હેડો, એમને ઘરે આંટો મારતા હોય તો છે. હેડો.
આડી લઈને નહીં જતો રહો ને.
ના ના ના, ત્યાં આડી લાઈને ના જાય, એમ તો સીધો માણસ છે.
હમ કે અત્યારના છોકરા શું સમજે નહીં મારા બેટા.
ઓય હવે એ
સંધ્યા બટી, એક કામ કરશો મારું?
બોલો ને. હા બોલો બોલો, શું હતું?
એટલે અહીંયા એક ડોસી ગોતી આલશો?
ડોશી?
હમ ગોતી આલો તો સારું, તો પછી તમારે એક ભેંસ આલીશ ને એક ગાડી માર પડી હાલતી.
હવે શું કર્યું તમારે ડોશી? હા સાચું કહો તો તો હું વાત તો તો હું વાત કરું હો ભાઈ, અમારા હગાવાલા એટલું કરાવું હેડો.
સાચું સાચું. હા, મેં છોકરો અહીંયા તો કરો કરો ને તો ડોહા ઉપર દયા ખાવ.
અરે દયા શું તમે કોઈ એમ ખરા.
અરે ચેદિયા બટી, કેટલું સીટું જવાનું છે?
હા હવે બા બાઈક લઈને જવું પડશે આપણે, એના ભાઈબંધ તો આખા રહે છે. હાલો તમને મેલી જ હેડો, અને હું ભેગો જ આવું ને તમારા.
હા બેટા, એને મેલી જાય ને તો નહીં.
મારા તો બાઈકમાં પેટ્રોલ નહીં હોય, લખાઈ દેજો પચાસ રૂપિયાનું
હા, એ તો હું તને કીધું ને યાર.
એમ ને
હા, અને તમારે સીધી વાત યાદ રાખજો.
એ તમારે ફાઇનલ એના માટે હું આવું રહું સ્પેશિયલ.
હા, તમારે એક ને બે ભેંસો કરી આલી.
હા હા હા, મજા આવી જાય.
હા,
લે બાબા આવી ગયો, લે બાબા આવી ગયું ઘર.
આવી ગયો.
હવે આવી ગયું ઘર.
કપાતર છોકરો શીખે ચા હશે.
અહીં તમને દેખાડ વાળો, તમારે જે કેવું કહી દેજો, બરોબર?
હા હા, હારું હેડો બટા.
ચલો હાલો. હા, હું સાઈડમાં કલાક બાઈક હેડો.
હા, મેલ દો, મેલતા આવો.
દેખાતો જ કઈ છે નહીં.
નહીં દેખાડો.
આવો તો, આવો તો લે બાબા, હવે આવો તો.
એ એ હા, જશે એમ નહીં.
હેલો, આ જાડો હટો.
ચલો,
લા બટે,
હા કાકા, બોલો ને.
તો આપણે લેંબા ભાઈ નો છોકરાને જોયો તે ક્યાં કાં જોયો તો?
હુએ એ આમ ગયા તા તો કોક બાયરીને બેહારી બાઈકમાં.
કોક બાઈ એટલે શું હતા? ચાર ભાઈ નાખે, મને ખબર નહીં.
મેં ચા પરણાયો હે, શી ખબર તને લઈને ફરે રોઈ રોઈ.
તો આ શું બધું આપણું રહું? લે બાબા, આ ચમ આટલું બધું કેરો છોકરા? સાચી વાત ખોટી વાત બટે?
સાચી વાત હે, સાચી વાત.
તો ચેડી ચેડિયા બટી
મેં અભી હમણાં જ ભારા હે. હુવે બાઈકમાં જાતો મેં અભી હમણાં ભારા નહીં.
જલ્દી હેડો, મારે તો મારો બેટો ખરાબ લાગે ના ખરો.
કોણ હેડ ચેડિયા બટી હેડ. અરે આજ તો આજ તો પંચાળું હાથ.
તમે તમે હેડો જલ્દી થોડો.
હેડો જલ્દી બોલો. આજ
મારી જાનો ઉતારો આ
હે અલા, બોલશે જ નહીં ને તમાર કાકો?
અલા મારા કાકાનો કાકો શું હું તને ખબર છે?
ના હોય.
હવે પગ ભાગી નાખું ડોહાના. આવા તો દે ને ડોહા આમે થઈ ગયો. કહેતા તો કહી દીધું હે હારું, મારો બાપુ મને મારો પગ ભાગી નાખશે. હેડ અલી હું જોઈ લઉં હો. અત્યારે કોઈ દેખાતું નહીં, હેડો ને અંદર પછી જવું. અલી આવતી રે, આ કને કોઈ નહીં આવતી રે.
અલા ભારો, હવે હું આવું રહી છું, મને બીક લાગે છે.
હાલ હાલ હાલ, હું શું ને તારે ક્યાં બિયાની જરૂર છે?
બટી હજી અંધારું થઈ ગયું, છોકરો આવ્યો નહીં.
હવે પણ શું કરશું કહો બા? હવે એક કામ કરો, તમે બેહો આ ગન, તમારા કન બેહો.
હા હમ
હવે સાત આઠ વાગ્યા સુધી બેહો, પછી મારે જવું પડે ઘરે. હમણાં આવશે છોકરો, ચિંતા ના કરો.
અને ચિંતા તો થાય ને, હજી આવ્યો નહીં.
ના ના આવશે, બેહો આ ખાટલા બેહો, તમે સુધી આરામ કરો.
એ કયો છે છોકરો?
હા, પાણી પાણી પીવો, તમે બેહો. હવારના ગોતર આ ભરતા હોડો પાણી યાર.
ભરતો હોય બેટા, ભરતો હોય પાણી પાણી. બહુ થાક લાગ્યો.
હા,
અલા માર કાકો તો બેઠા હે. હવે
તમાર કાકા બોલશે તો નહીં ને?
હેડ હેડ, ઈ તો પગે લાગી ગયું. હેડ
હેડો.
કાકા.
એ તે બટી, આ છોકરો મારા હાથું બહુ લાવ્યો લાગે મારી.
હા
હવે તમારું સપનું પૂરું થયું.
આવતો બટી, આવતો. ચાહીન લાવ્યો મારું.
શું વાત કરો કાકા, આ તો મારા માટે લાવ્યો હું.
હે કપાતર,
હોવે હોવે જ ને.
હા, તો શું થયું આ બધું?
ચાહીન લાવ્યો
તો તમે પરણાવડા નતા તો મારે લાવવું પડી.
મારું. તારી લાવ્યો, તારી ક્યાં હે?
એ બરોબર.
અરે
અલા બા, રેવા દો બા, રેવા દો, રેવા દો બા, રેવા દો, રેવા દો,
શેઠિયા પકડ નહીં, શેઠિયા તું મને પકડ નહીં, શેઠિયા પકડ નહીં તું મને.
રેવા દો.
તમે કહેતા હોય તો મારા માં હંગાત કરાવી દઉં લગન.
તો કરાઈ દે ને.
એ હારું.
તમારે તો મેળ આવી ગયો.
બસ આમ ના હોય લે બાબા.
તો
હવે આશીર્વાદ આલો,
તમે
પગે લાગી લે, તો છોકરા પગે લાગી લે.
આશીર્વાદ લઈ દો.
હા,
તું એ બહુ પગે લાગી લે.
મને માફ કરી દો.
હમણાં તો મેં રહી ગયો.
પગ પગ ખોદ મારા, પગ ખોદ, ચાર ના દુખે રહે.
હવે પગ ખોદવા ના કર, દાડો મેળ આવી ગયો.
પેલા કરાવજો ને કે એવું ના થાય કે આ પછી તમારે લટકતા રહી ગયો.
હવે.